Mehsana ના પાંચોટ ગામે રહેતા ચિરાગ કુમાર પટેલ, કે જેઓ વીમા એજન્ટ તરીકે અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે તેઓ લગ્ન પ્રસંગ તેમજ સામાજિક પ્રસંગોમાં રસોઈ બનાવનારા મોટા ઓર્ડર લેનારા રાજુભાઈ યાદવના સંપર્કમાં આવ્યા હતા. તેઓ વચ્ચે મિત્રતા બંધાઈ છે અને પગલે રાજુ યાદવે તેમની પાસે નાણાકીય જરૂરિયાત ઊભી થઈ હોવાનું કહી 20 લાખ જેટલી મોટી રકમ 3 મહિના માટે હાથ ઉછીની લીધી હતી. હાથ ઉછીની લીધેલી આ રકમ પરત કરવાના બદલે વાયદાઓ કરનાર રાજુભાઈ યાદવે આખરે આપેલો ચેક પરત કર્યો હતો, જેને પગલે ચિરાગભાઈએ પોતાના વકીલ ડીસી નાયક મારફતે Mehsana ચીફ કોર્ટમાં રાજુ દત્તારામ યાદવ સામે ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારે આ બાબતને લઈ ચેક રિટર્નનો case chief judicial magistrate Mehsana કોર્ટને ચાલ્યો ગયો હતો, જેમાં ફરિયાદી તરફે હાજર વકીલ ડીસી નાયકે કોર્ટ સમક્ષ રજૂ કરેલી દલીલો તેમજ દસ્તાવેજી પુરાવાઓને ધ્યાનમાં રાખી જજ યોગેશ કુમાર રાજેશ કુમાર અગ્રવાલે ચેક રિટર્ન કેસમાં રાજુ યાદવને કસૂરવાર ઠેરવી 1 વર્ષની કેદની સજા અને 20 લાખ જેટલી ચેકની રકમ વળતર પેટે 30 દિવસમાં ચૂકવવા આદેશ કર્યો છે.